હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જઈશો. Desi karigar વ્લોગમાં આપનું સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને અત્યારે કામ પતી ગયું છે આપણું વહેલું. તો અત્યારે જવાનું છે કેશોદના આપણા પ્રખ્યાત મોલે. તો વ્લોગમાં બન્યા રહેજો, આવશે મજા. સારું હાલો, મળીએ આગળ, વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, અમારો મોલ આવી ગયો છે. આ અમારા ગલુડિયા જો, અમારા ગલુડિયા છૂટા થઈ ગયા છે. આવો ગલુડું, ગલુડું, આ ગલુડું ભાઈ જો. કેમ છે મોલ? ઘટે કઈ? કઈ નો ઘટે. રાજભાઈ, નિમેશગીરી બાપુ આગળ જાય. અમારા નિમેશભાઈ વિકે.
વીખે ને બ્રાન્ડેડ જ હોય બધું, જોતો ખરો. હા, બ્રાન્ડેડ વસ્તુ, બ્લેક પેન્ટ ને
વિસ્મા બ્રાન્ડ, વિસ્મા બ્રાન્ડ.
બ્રાન્ડેડ, બ્રાન્ડેડ, બ્રાન્ડેડ.
દસમાં પેન્ટ ને દસમાં શર્ટ હો. છોકરીઓના છે. એ હરીને હાલે આપણે મને છોકરી માટે વીસમાં.
બારી બારણાના પડદા વીસ રૂપિયા. ઓછાળના જ રહ્યો. હું લેવું રાજભાઈ?
હાથ લૂછવો લો. આમ રૂમાલ. જાઓ પછી ઓલું લઈ લે.
આ અમારા ભોમિયા ભાગ્યા છે હવે, રવિ સિલેક્શન ના ભોમિયા.
આ ક્યાંથી લીધા પૂરા? શું લે? પચીસ રૂપિયા. આ ફેરા લે તો સસ્તું છે. એકસો દસ રૂપિયા. આવો કેટલી
બ્રાન્ડેડ બ્રાન્ડેડ
ડિઝાઇન વાળો.
રાજભાઈ ના.
હવે બંધ કરતો તો મૂકી લે.
અમારા કારીગર ચડ્ડા જોઈશ, બ્રાન્ડેડ ચડ્ડા હો. પચાસમાં ચડ્ડો. હા રાજભાઈ, પચાસ રૂપિયા.
બ્રાન્ડેડ હો. ચડીઓ પહેરીને કામ કરવું હોય. અરે પણ આમ તો જો. એ પહેરો એટલે ચરે પેન્ટ તેરી આ તો તમને દેખાય ઓરિજિનલ કોટન પેન્ટ હે.
અમારે વીખે હે. હું વીખે તો રહી રહીને હે ને આમાં ટ્રાફિક થાય છે હવે ધીમે ધીમે અમારા મોલમાં.
હજી ક્રાઉડ જામ છે મિત્રો, જામ છે હજી ક્રાઉડ
જેમ અંધારું જા થતું જાય એમ એમ.
તમને જોવા મળશે. મોલ ફૂલ થઈ ગયા આખો. હરીન માસી
હું રાજભાઈ, હું કેવું તમારું?
ખોટો અભિમાન ન કરો મારો બાપ.
આમ આ મોલમાં શું હોય?
નોકરિયાતે હોય નજરે જોઈએ છે કારીગર.
હા, ગલુડિયા, આ ગલુડિયા પાછા ભાગ્યા હે. હા, આ અમારા જો કારીગરો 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 વિજયભાઈ રાવલિયા અમારા શોર્ટ વીકે દસ દસ માં ભાગ્યા. દસ દસ રૂપિયા, ખાલી દસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા, દસ માં પેન્ટ દસ માં શર્ટ, દસ ના ગલુડિયા. મિત્રો તો આ ગલુડિયા વીકે જો
એ દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા ભાઈ.
દસ માં જ. હા, દસ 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 એ ગલુડિયા દસ રૂપિયા, દસ રૂપિયા.
એ દસ માં બેન, દસ માં શર્ટ. દસ માં બેન, દસ માં શર્ટ.
રાજભાઈ કાઢ્યું હો, એક નંબર રાજભાઈ. ગુલાબી આંખે
ખાલી દસ રૂપિયા, દસ રૂપિયા, પેન્ટ શર્ટ દસ માં મળે.
ગલુડિયા ભાઈગા આગળ. એ ગલુડિયા ક્યાં ભાઈગા? ઓ ગલુડિયા શેરી ખૂણા ખાટકામાં નાખ્યા. બ્રાન્ડેડ મોલ હે મિત્રો. તો શેરી શેરી ભાઈ ખરીદી કરવા આવ્યા, શેરી નાકા બંધ કરી દીધા બધા.
ભેગા મોર મોર
તો દવાખાનું ગરુડિયા હોય. હા હા હા, બસ બસ, રહેવા દે.
ક્યાંય હચવાય નહીં હો.
હજી આમ, હજી આમ.
મિત્રો, તો આજે આપણું આપણું મોલ મોલ જોવો તમે, અમારા કારીગરો જો.
ઉપર મજા, ઉપર મજા આવી જાય.
હજી તમને ઉપરથી મેં બતાવું, અમારા બધા કારીગરો ના જો.
હા ભાઈ, નવી સાઈડ ઉપર આવ્યા.
અમે નવી સાઈડ ઉપર આવી ગયા મિત્રો. આ જો ગલુડિયું ચડે,
શું છે ભાઈ? વાળું સમા લાગે લા તું તો.
આ શેઠ માણા જો. મિત્રો, તો જોવો તમે વ્યૂ જો. મિત્રો, તો આ છે આપણું સિલેક્શન, રવિ સિલેક્શન. વ્યૂ જો તમે, અમારા રાજભાઈ વાળા રંગીલું કેશોદ દો. રાજભાઈ, ખાલી દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, આ દસ રૂપિયા પેન, દસ રૂપિયા શર્ટ, આ ખાલી દસ રૂપિયા.
હેલો મિત્રો, તો જોઈ શકો છો કેશોદ નો નજારો. હા, કેશોદ ની મોજ. હા, જ્યાં નજર કરો ત્યાં કેશોદ જ કેશોદ હો. જ્યાં જાઓ ત્યાં પાછા રવિ સિલેક્શન હતા નહીં કહેતા હતા.
હા, તો મિત્રો, ફાઇનલી આપણે કરીએ છીએ વ્લોગ નો એન્ડ. વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. નવો નવો વ્લોગ બીજી વાર જોવો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો, એટલે નોટિફિકેશન ગાયે ગા મળી જાય. તો સારું, હાલો મળીએ, બાય બાય.